નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મા અંબાની ભક્તિ અને ઓપરેશન સિંદૂરની શક્તિ સાથે મોડી રાત સુધી ગરબે રમો સંઘવી. ખેલૈયાઓને તકલીફ ન પડે અને વેપારીઓને વેપાર કરવા દેવા પોલીસને તાકીદ. રાજ્યમાં નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને ખેલૈયાઓમાં દાંડિયા રાસ રમવાનો ઉત્સાહ આસમાને પહોંચ્યો છે. આવા સંજોગોમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવરાત્રિમાં ખેલૈયાઓને ખુશખબરી આપતી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે નવરાત્રિ દરમિયાન મોડી રાત્રિ સુધી દાંડિયા રાસ રમી શકાશે. મા અંબાની આરાધના અને ઓપરેશન સિંદૂરની શક્તિ સાથે મોડી રાત્રિ સુધી દાંડિયા રાસ રમી શકાશે. આ માટે બહેનો, માતાએ, ભાઈઓને કોઈ મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા પોલીસે કરવાની રહેશે. પોલીસ મોડી રાત્રે સુધી ગરબા રમવા માગતા ખેલૈયાઓની સમસ્યા વધે નહીં તે જોવાની તાકીદ કરી રહી છે. આ અંગે દિવ્ય ભાસ્કરે શનિવારે અહેવાલ પ્રકાશિત કર્યો હતો કે સરકાર આ વર્ષે પણ રાતભર ગરબા રમવાની મંજૂરી આપશે. દર્શક મિત્રો, હવે આ સિંદૂર આખી જિંદગી ચાલવાનું જ છે કે સિંદૂર સિંદૂર ને સિંદૂર, ક્યાં સુધી આ સિંદૂર ચાલતું રહેશે? એટલે ખરેખર દુઃખની વાત તો એ છે કે ઓપરેશન સિંદૂરના નામે ખરેખર આ રળી ખાવાનો અને મત લેવાનો મોકો મસ્ત મળી ગયો છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.